ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓગણીસો ત્ર્યાસીથી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવે છે, ત્યારે ઝઘડિયાની ગુલબ્રાન્ડસન technologies India private limited company દ્વારા સીએસઆર હેઠળ શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના પેથોલોજી લેબ વિભાગ માટે રૂપિયા પિસ્તાળીસ લાખનું અનુદાન આપવામાં આવ્યું છે, જ્યાં પેથોલોજી લેબને અદ્યતન સુવિધાથી સજ્જ કરવામાં આવનાર છે, જેથી અહીં આવનાર જરૂરિયાતમંદ દર્દીઓની સુવિધામાં વધારો કરી શકાય જેથી અહીં આવનાર જરૂરિયાતમંદ દર્દીઓની સુવિધામાં વધારો કરી શકાય તે હેતુ અને સેવાભાવથી અનુદાન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી ટ્રસ્ટી કમલેશ ઉદાણી, ડોક્ટર આત્મી ડેલીવાલા તેમજ એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા દ્વારા ગુલબ્રાન્ડસન કંપનીના ગ્લોબલ ડિરેક્ટર ઓપરેશન અને સપ્લાય ચેન સંજયસિંહ, સીએસઆર હેડ ઋષિત પ્રજાપતિ અને એચઆર હેડ ટીના ઉદરાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ ગુલબ્રેન્ડસન કંપનીની સીએસઆર એક્ટિવિટી દ્વારા જયાબેન મોદી હોસ્પિટલને પેથોલોજી લેબ માટે પિસ્તાલીસ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. સો એના દ્વારા જે લેબોરેટરી છે એ અદ્યતન સુવિધાવાળી બની શકે, પ્લસ જેટલા પણ બ્લડ રિપોર્ટ્સ છે, ઇન્વેસ્ટિગેશન્સ છે, એ અહીંયા જ જયાબેન મોદીમાં થાય. જે હિસ્ટોપેથોલોજી છે, બાયોપ્સી છે, એ બધા જ રિપોર્ટ્સ અહીંયા થઈ શકે હોસ્પિટલમાં જ. સો એવી લેબ આપણે બનાવવાનો પ્લાન છે. આ બદલ ગુલબ્રેન્ડસન કંપનીનો, એમાંથી મિસ્ટર સંજયભાઈ, ઋષિતભાઈ અને ટીના મેડમનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. ધન્યવાદ, thank you.